વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ દાખલો સોલ્વ કરીએ. પ્રીવિયસ વિડીયોની અંદર જે દાખલો કર્યો તેના જેવો જ દાખલો છે. મારી જે ભણાવવાની મેથડ છે એમાં શું વિશેષતા છે કે એક પ્રકારના દાખલા આખા ચેપ્ટરમાંથી, આખા પ્રકરણમાંથી એક પ્રકારના દાખલા હું ભેગા કરીને મૂકું છું, કારણ કે તમે બે કે ત્રણ દાખલાઓ સમજી શકો અને બાકીના તમે જોયા વગર પ્રયત્ન કરી શકો, એટલે તમારો કોન્ફિડન્સ ડેવલપ થાય કે તમને આવડે છે કે નહીં. તો આ દાખલો બી જો તમને એવું લાગતું હોય કે હું કરી શકું છું, જોયા વગર કરો. હવે વિદ્યાર્થી મિત્રો, થોડોક જે ડિફરન્સ હું બતાવું છું કે પ્રીવિયસ પેજ ઉપર જે સમ કર્યો અને આ પેજ પર જે દાખલો છે એમાં શું તફાવત છે. તો અહીંયા કહેવામાં આવ્યું છે કે કોસેક થેટા બરાબર તેરના છેદમાં પાંચ છે, ટેન થેટા અને કોસ થેટા શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા થેટા ક્યાં લેવું તે આપણા હાથમાં છે. ગયા વિડીયોની અંદર એ ના ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધવાના હતા, તો એ ઉપર જ થેટા લેવાનું. તો અહીંયા તમે તમને ઈચ્છા થાય ત્યાં થેટા લઈ શકો. તો આમાં સૌથી પહેલાં આપણે ઇન્ફોર્મેશન લખીશું કે મેં ટ્રાયંગલ એ બી સી બનાવ્યું. તો ટ્રાયંગલ એ બી સી એમાં કાટખૂણો ક્યાં છે? બી ઉપર કાટખૂણો છે. અને અહીં એ પણ મેન્શન કરવું પડશે કે આપણે થેટા કોને લઈએ છીએ, કયા એંગલને આપણે થેટા લઈએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં મેં લખી દીધું એંગલ એ, જેને હું થેટા કન્સિડરેશનમાં લઉં છું. તો અહીંયા હું લખીશ angle A and that is theta. તમે અહીંયા પણ થેટા લઈ શકો. જો ક્વેશ્ચનમાં કહેવામાં આવે પ્રશ્નમાં કે એ થેટા, સી થેટા, એના ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધો, સીના ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધો, તો ત્યાં જ થેટા લેવાનું. જો નહીં કહેવામાં આવે તો તમે ક્યાંય પણ થેટા લઈ શકો છો નાઇન્ટી સિવાય, કાટખૂણા સિવાય, અને એ તમારે ઇન્ફોર્મેશનમાં લખી દેવાનું. હવે વિદ્યાર્થી મિત્રો, આ માહિતીનો ઉપયોગ કરીએ. Cosec theta is equals to શું આપ્યું છે? તેરના છેદમાં પાંચ. હવે વીડિયો નંબર વન યાદ કરો, કોસેક થેટા શું થશે? તો કોસેક થેટા એ સાઇન થેટાનું રેસિપ્રોકલ, ઉલટું થાય. તો સાઇન થેટાનું ફોર્મ્યુલા છે સામેની બાજુ છેદમાં કર્ણ, તો કોસેક થશે કર્ણના છેદમાં સામેની બાજુ. આ મેં આટલું લાંબુ એક્સપ્લેનેશન કેમ આપ્યું કે તમે પણ આ રીતે તમારી મેમરીમાંથી રિકોલ કરી શકો, તમને ડાયરેક્ટ યાદ નહીં રહેતો કે સાઇનનું રેસિપ્રોકલ, સાઇનનું ઉલટું છે કોસેક. તો સાઇનનું ફોર્મ્યુલા શું? સામેની બાજુ છેદમાં કર્ણ. કોસેક એનું રેસિપ્રોકલ કર્ણના છેદમાં સામેની બાજુ, તેરના છેદમાં પાંચ. હવે કર્ણનું નામ શું છે? કર્ણનું નામ છે એસી. સામેની બાજુનું નામ શું છે? સામેની બાજુનું નામ છે બીસી, તેરના છેદમાં પાંચ. હવે અહીંયા સામેની બાજુ પાસેની બાજુ લખી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા થેટા છે એટલે બીસી સામેની બાજુ, આ તો કર્ણ જ થશે, નાઇન્ટીની સામે હોય તો કર્ણ અને આ પાસેની બાજુ. હવે થર્ટીનને એસીના છેદમાં લઈ લીધું, બરાબર છે, અહીંયા ધારી લીધું કે, અને બીસીને અહીં લઈ લીધું બીસી અપોન ફાઇવ, બંનેના બરાબર કે લીધું, એસી અપોન થર્ટીન, થર્ટીન અહીંયા લઈ લીધું. અહીંયા જો એક સ્ટેપ જે આપણે પ્રીવિયસ વિડીયોમાં કરતા હતા અને અહીં મેં નથી કર્યું તે આ છે, A C upon thirteen is equals to B C upon five is equals to K, right? પછી બંનેના બરાબર કે લેવાનું, A C upon thirteen is equals to K અને બીસી અપોન ફાઇવ બરાબર બી કે. એટલે શું થઈ જશે? A C is equals to thirteen K, B C is equals to five K. હવે પાયથાગોરસ થિયરમનો ઉપયોગ કરીશું, બરાબર છે. આપણી પાસે બે વેલ્યુ આવી ગઈ. કઈ વેલ્યુ આવી ગઈ આપણી પાસે? તો આપણી પાસે એસી એટલે કર્ણ, કર્ણની વેલ્યુ શું છે આપણી પાસે? કર્ણની વેલ્યુ છે તેર કે.
તેર કે. પછી બીજી વેલ્યુ બીસીની છે. બીસીની વેલ્યુ શું છે? ફાઇવ ફાઇવ કે. આ આપણે શોધવાનું છે. એ બી જ્યાં કાટખૂણો બને છે તેની આજુબાજુ ઇક્વલ ટુની એક બાજુ હોય છે. અહીં કાટખૂણો બને છે, તો લખીશું પાયથાગોરસના પ્રમેય પ્રમાણે A B square plus B C square is equals to A C square. જ્યાં કાટખૂણો બને તેની આજુ અને બાજુ એડજસન્ટ સાઇડ્સ ઇક્વલ ટુની એક બાજુ. એબીની કિંમત, બીસીની કિંમત, એસીની કિંમત. હવે વિદ્યાર્થી મિત્રો, એબીની કિંમત શોધવા એક શોર્ટકટ પણ છે. વીડિયો વનની અંદર જે તમને પાયથાગોરસની ત્રિપુટીઓ આપવામાં આવી હતી તેમાંથી પણ તમે કિંમતો લઈ શકો છો, રાઈટ? ઓકે, અહીં twenty five, one sixty nine, twenty five પેલી બાજુ જશે તો માઇનસ વન ફોર્ટી ફોર અને વન ફોર્ટી ફોરનું રૂટ એટલે કે વર્ગમૂળ લઈ લઈએ તો બાર. હવે વિદ્યાર્થી મિત્રો, મારી પાસે પાસેની બાજુ થઈ ગઈ એ બી ટ્વેલ્વ, એ બી થઈ ગયું મારી પાસે ટ્વેલ્વ. હવે શું કરીશું આપણે? કોસ શોધીશું, ટેન શોધીશું, જે આપણને પ્રશ્નમાં પૂછવામાં આવ્યું છે. તો કોસ એનું ફોર્મ્યુલા શું થશે? પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુની કિંમત શું છે? ટ્વેલ્વ કે અને થર્ટીન કે કર્ણની કિંમત. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કે કે કેન્સલ આઉટ કરીશું. અહીંયા કે લખવાનું રહી ગયું છે, કે. હવે કે કે cancel, twelve by thirteen. ટેનનું સૂત્ર શું છે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, five K upon twelve K. K K cancel, five by twelve. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે આવા દાખલાઓ ખૂબ જ સરળતાથી સોલ્વ કરી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, એક બીજો દાખલો છે, તમારે જાતે પ્રયત્ન કરવો જ કરી શકો. આમાં તમારે થેટા ક્યાં લેવાનું છે? કમ્પલસરી બી ઉપર, કારણ કે બીના જ ત્રિકોણમિતીય ગુણોત્તરો તમારે શોધવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે ટ્રાયંગલ એબીસી બનાવીશું. અહીં angle B is equals to theta, angle B is equals to theta. હવે અહીં મેં લીધું ટ્રાયંગલ એબીસી. હવે અહીં એંગલ બી થેટા છે એટલે બી હું અહીં નહીં લઈ શકું, એટલે મેં અહીં બી નહીં લીધું. જનરલી બી જ કાટખૂણો હોય છે, પણ અહીં બી થેટા છે તો મેં એ કાટખૂણો લઈ લીધો. એ અથવા તમે સી કાટખૂણો લો તો પણ ચાલે, આન્સર સેમ આવશે. તો મેં એ કાટખૂણો લીધો છે, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો, કોસ બીનો ઉપયોગ કરીશું. કોસ બી બરાબર આપ્યું છે એકના છેદમાં ત્રણ. કોસનું સૂત્ર શું છે? કોસનું સૂત્ર છે પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ કોણ છે? તો આપણે સામેની બાજુ પાસેની બાજુ સમજી લઈએ. આમાં અહીં આપણે થેટા લીધું છે, અહીં આપણે થેટા લીધું છે, બરાબર. હવે આ થેટા લઈએ તો આ જે છે તે થશે સામેની બાજુ, આ થશે પાસેની બાજુ, આ થશે કર્ણ. હવે પાસેની બાજુ એ બી, કર્ણ બીસી, એકના છેદમાં ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો, આ બીસી આ બાજુ લઈ લઈએ, એક છેદમાં બંનેના બરાબર લઈ લીધું આપણે કે, એટલે એ બીના છેદમાં એક બરાબર પણ કે, બીસીના છેદમાં ત્રણ બરાબર પણ કે, એ બી બરાબર વન કે, વન નહીં લખીએ તો ચાલે, બીસી બરાબર થ્રી કે. ફરીથી પાયથાગોરસ. હવે આ પાયથાગોરસમાં થોડો ચેન્જ આવશે, આલ્ફાબેટ ચેન્જ થશે. કેમ?
રાઈટ એંગલ ચેન્જ થયું છે, તો અહીં રાઈટ એંગલ બને છે એટલે આની આજુબાજુ એ બી અને એસી, એ બી અને A C, A B square plus A C square is equals to B C square, A B square K square, right? A C ખબર નથી, બીસી થ્રી કે સ્ક્વેર. હવે K square plus A C square is equals to nine K square. આ કે સ્ક્વેર આ બાજુ આવી જશે, શું થઈ જશે? Minus K square, eight K square. હવે નાનામાં નાના ભાગ કરીએ આપણે, તો આઠના નાનામાં નાના ભાગ થયા બે દુ ચાર દુ આઠ, કે ઇન્ટુ કે. કોણ રૂટની બહાર આવશે? જેની ટીમ બને તે. કોની ટીમ બને છે? ટુ ટુ ટીમ બની ગઈ રૂટની બહાર, કે કે ટીમ બની ગઈ રૂટની બહાર, એટલે કે રૂટમાં રહેશે ખાલી રૂટ ટુ, એટલે ટુ કે રૂટ ટુ. એટલે અહીં મેં લખ્યું છે ટુ કે રૂટ ટુ, સામેની બાજુ મળી ગઈ. આ બંને બાજુઓ તો આપણી પાસે છે જ, આપણે અહીં જ ફાઇન્ડ કરી લીધી હતી. હવે આપણે બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધવાના છે પાંચે પાંચ. એટલે શરૂ કરીએ સાઇન થેટાથી. સાઇનનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો તમને સૂત્ર યાદ હોવા જોઈએ, સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ કોણ છે? ટુ કે રૂટ ટુ. કર્ણ કોણ છે? Three K. K K cancel, two root two upon three. Then cos theta. Cos શું છે? પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુની કિંમત શું છે? કે. કર્ણ three K, one by three. Tan theta. Tan theta શું થશે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ છે ટુ કે રૂટ ટુ, પાસેની બાજુ છે ખાલી કે, કે કે કેન્સલ. કોસેકમાં જઈશું. કોસેક કોનું રેસિપ્રોકલ છે? સાઇનનું, એટલે કર્ણના છેદમાં સામેની બાજુ. કર્ણની કિંમત મૂકી, સામેની બાજુની કિંમત મૂકી, K K cancel, three upon two root two. Sec કોનું ઉલટું છે? સેક કોસનું ઉલટું છે, કર્ણના છેદમાં પાસેની બાજુ, this is three. અને કોટ, કોટ શેની વેલ્યુ છે? કોટની કોટનું સૂત્ર શું છે? કોટનું સૂત્ર છે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. કોનું ઉલટું છે? ટેનનું. કે કે કેન્સલ. તો આ રીતે પાંચે પાંચ ત્રિકોણમિતીય ગુણોત્તરો આપણે શોધી શકીએ છીએ. તો હવે વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે આટલા બધા સમ કર્યા પછી, આ કે વાળા આટલા બધા સમ કર્યા પછી આ સમ તમારી માટે ઇઝી હશે. આ જે તમે જોઈ રહ્યા છો થર્ડ સાઇડ શોધવા માટે, તો એના માટે તમે પાયથાગોરિયન ટ્રિપલેટ, પાયથાગોરસના પ્રમેય પ્રમાણે જે કરીએ છીએ એમાં પાયથાગોરસની ત્રિપુટીનો ઉપયોગ કરી શકો છો. પરંતુ એક્ઝામમાં મેથડ, સ્ટેપ્સ બતાવવા જરૂરી હોય છે. પણ એ ત્રિપુટી યાદ રાખવાનો ફાયદો એ છે કે તમને ટ્રાયેંગલ ના બે સાઈડના માપ જોઈને ત્રીજા સાઈડનું માપ તરત જ ખબર પડી જશે. આશા રાખું છું તમને વિડીયોઝમાં મજા આવી રહી છે. જો તમને આ સિરીઝ આ સિરીઝના બધા જ વિડીયોઝ ઓફલાઈન મોડમાં તમારી એન્ડ્રોઈડ એપમાં જોતા હોય, આઈઓએસ એપમાં જોતા હોય, કમ્પ્યુટરમાં જોતા હોય, કમ્પ્યુટરમાં ઓફલાઈન મોડમાં નહીં ચાલે પરંતુ કમ્પ્યુટરમાં ઓનલાઈન જોઈ શકાશે. આ સુવિધા માટે તમે કસ્ટમર કેર નંબર જે સ્ક્રીન ઉપર દેખાય છે તેમાં સંપર્ક કરી શકો છો. Thank you.